હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે દસ વાગ્યાની પણ રસોડામાંથી. ચાલો, આખો દિવસમાં અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આજે તો અમે અમારા ટિફિનમાં બે નવી વસ્તુ બનાવવાના છે. તો ચાલો હું તમને બતાવું કે અમે બે નવી વસ્તુ કઈ બનાવવાના છે. ચાલો, તો આજે આપણે ગાજર વટાણા બટેકાનું શાક બનાવવાનું છે. તો અહીંયા બે કિલો અહીંયા મેં ગાજર લીધા છે અને લોટવાળા અમે સંભારો કરવાના છે મરચાનો. તો જો અહીંયા લાલ મરચા પણ લીધા છે ને આ લીલા મરચા પણ છે. અને ચાલો અહીંયા મસ્ત મજાના જીરા રાઈસ ભાત પણ આપણા સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. આપણે ડાયરેક્ટ તપેલામાં જીરા રાઈસ ભાત બનાવેલા છે, જોઈ શકો છો તમે. આ બાજુ દાળ પણ આપણી હવે બફાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ હવે આપણે ગાજરની છાલ ઉતારી લઈએ અને અમે કેવી રીતના શાક બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. તો ચાલો બનાવીએ આપણે ગાજર બટેકા વટાણાનું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ગાજરની છાલ ઉતારી રહ્યા છે. જોઈ શકો છો તમે અહીંયા અત્યારે મેં ગાજરની અડધી અડધા ગાજરની આપણે છાલ ઉતારી દીધી છે. અહીંયા થોડી કેટલી બાકી છે. તો હવે ગાજરની છાલ ઉતાર લઈશું, સાથે સાથે આપણે બટેકાની પણ છાલ ઉતાર લઈશું પછી. તો ચાલો ફટાફટ ગાજરની છાલ ઉતારીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા બટેકા કટિંગ થઈ ગયા છે અને જુઓ વટાણા પણ આપણે લઈ લીધા છે અને એક કેપ્સિકમ હતું ને એક એ આપણે કટિંગ કરી લીધું છે. જુઓ આ બટેકા આવી રીતના સ્લાઇસમાં આપણે અને ગાજરને પણ આવી રીતના આપણે સ્લાઇસમાં જ હવે કટિંગ કરી લીધા છે. અને આ મરચાં કટિંગ કરેલા છે, એનો અમારે લોટવાળો સંભારો બનાવવાનો છે. તો ચાલો આ બધી વસ્તુને પહેલા તો આપણે સરસ મજાનું ધોઈ લઈશું. તો મોટા વાસણમાં લઈ ને બધી વસ્તુ ધોઈ લઈએ. તો પહેલા તો હું લઈ આવું પકડ્યું મોટું. આમાં છે ને એક બીજું મોટું.
હમ.
આ અમારે મોટા મોટા વાસણનો ખજાનો આમાં નો આવે ને તો એ અડધા અમે ઉપર રાખીએ, એ થોડાક અમે અહીંયા રાખી દઈએ, બરોબર. કઢાઈ પણ લઈ લઈએ, જેથી અલગ અલગ કાઢવું નહીં. તો ચાલો બટેકા નાખી દીધા છે અને ગાજરને પણ આમાં નાખી દઈશું અને સરસ મજાના પાણીથી ધોઈ અને સારામાં આપણે નિતરતા કરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે કરી રહ્યા છે શાકનો વઘાર. તો રાઈ નાખી દીધી છે, સાથે આપણે નાખશું એમાં જીરું, આવું શાક અમે પહેલી વાર બનાવીએ. હિંગ નાખશું, આદુ મરચાં લીધા છે. હવે અહીંયા ગાજર, વટાણા, બટેકા ધોઈને આપણે લઈ લીધા છે, તો એ નાખી દઈશું. પહેલા તો આપણે એને સાતળી લઈશું, પછી મસાલા કરશું. ચાલો હવે મસાલા કરશું આપણે. તો મસાલામાં પહેલા આપણે નાખશું લાલ મરચું, સાથે આપણે નાખશું હળદર, મીઠું, ધાણા જીરું આપી દેતા, ગરમ મસાલો, સાથે ધાણા જીરું પણ નાખશું આપણે. મિક્સ કરશું બધું. અહીંયા બધું હવે મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે ચડવા દઈશું ધીમા તાપે. શાક ચડે એટલી વારમાં આપણે અહીંયા મરચાં કટિંગ કરીને લીધા છે, એ લોટવાળા મરચાંનો સંભારો બનાવશું. તો એના માટે અહીંયા કઢાઈ પણ રાખી દીધી છે, એને પણ હવે તેલ નાખીને ગરમ થવા દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા લોટવાળો સંભારો પણ મરચાંનો બનીને તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. અહીંયા મસ્ત મજાને આપણે ગાજર, બટાકા, વટાણાનું શાક પણ બનીને તૈયાર છે. છે ને બાકી એક નંબર શાક જુઓ. હવે આપણે થોડીક જ વાર ચડવા રાખવાનું છે. ચડી ગયું છે શાક, હું તમને બતાવું. જો અહીંયા આપણે સરસ મજાની દાળ પણ ઉકળી ગઈ છે. બેને નીચે લોટ પણ બાંધી દીધો છે. જુઓ, અહીંયા દાળ પણ ઉકળી ગઈ છે. અહીંયા મારી બેને નીચે લોટ પણ બાંધી દીધો છે. તો ચાલો હવે આપણે થોડીક વાર ચડવા દઈશું શાકને. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે બે આપણે રોટલી રાખી દીધી છે. હવે આપણે બનાવી રહ્યા છે રોટલી. તો દિવસે અમારે રોટલી ઓછી હોય, તો જો અહીંયા ગોયણા થઈ ગયા છે, તો આટલી જ રોટલી હોય દિવસે અમારે, દિવસે બહુ ઓછી અત્યારે રોટલી હોય. અને રાત્રે બહારની થોડી ટિફિન હોય એટલે રાત્રે હોય. તો ચાલો બનાવીએ હવે અહીંયા રોટલી. બેન હવે શેકશે અને આપણે ફટાફટ બનાવી દઈશું. તો અત્યારે હું હવે રોટલી બનાવી રહી છું. આજે રવિવાર છે એટલે નમુબેન પણ અમારા ઘરે જ છે, તો એ હવે રોટલી ચોપડવા પણ લાગશે, બરોબર. પણ એ અત્યારે ગયા છે દુકાનમાં, તો હમણાં આવે ને એટલે એ ચોપડાવી દેશે રોટલી. એટલે અમે બંને બહેનો અહીંયા બનાવીએ રોટલી. તો આજે તો કાલે આવા ટાણે ટિફિન થઈ ગયું હતું અને આવા ટાણે હજુ રોટલી ચાલુ કરી, પણ થઈ જશે હમણાં પંદર મિનિટમાં તો આટલી રોટલી કમ્પ્લીટ થઈ જશે, વાર ન લાગે. તો ચાલો બનાવે ફટાફટ આપણે રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું કે આજે બપોરના ટિફિનમાં આપણે શું બનાવેલું છે. તો અહીંયા મસ્ત મજાના જીરા રાઈસ ભાત છે, સાથે આપણે અહીંયા દાળ બનાવેલી છે અને પહેલી વાર અમારા ટિફિનમાં અમે બનાવ્યું છે આટલા વર્ષોમાં ગાજર બટાકા વટાણાનું શાક બનાવેલું છે. જોઈ શકો છો તમે, ગાજર વટાણા બટેકાનું શાક બનાવેલું છે. સાથે પહેલી વાર જ અમે અહીંયા લોટવાળા મરચા સંભારો, એટલે યાની કે આપણે સલાડ નથી બનાવ્યા, જે સંભારો બનાવ્યો છે. લીલા અને લાલ મરચા લીધા છે. સાથે અહીંયા રોટલી પણ બનીને તૈયાર છે. તો ચાલો ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર છે. તો આ બે વસ્તુ આપણે પહેલી વાર બનાવેલી છે. તો ચાલો હવે બપોરનું ટિફિન હવે ભરી દઈશું. બાર વાગી ગયા છે અત્યારે, ટિફિન વાળા ભાઈ પણ લેવા માટે આવી જશે, તો ફટાફટ ભરીએ ટિફિન. અત્યારે હું ધોવા જાઉં છું માથું, કેમ કે છે ને રવિવાર છે, હવે બપોરે માથું ધોયે ને તો સારું સુકાઈ જાય આખો દિવસ, એટલા હાટું થઈને હવે હું માથું ધોવા જાઉં છું, બરોબર. તો ચાલો, આના પહેલા બે એક વાર કોમેન્ટ હતી કે બેન તમે શું કેર કરો તમારા વાળને. તો જુઓ અહીંયા મેં ડવ શેમ્પુ લઈ લીધું છે. તો હું મારા માથું ડવ શેમ્પૂથી, ગમે શેમ્પુ આવે પછી એવું નહીં કે જે શેમ્પુ મળે નથી ધોઈ નાખવાનું ઘરમાં શેમ્પુ, પણ જનરલી હું ડવ શેમ્પુ લઈ આવું. અને માથામાં તેલ તો નાખતી નથી હું, આપણે તો અંબેડો અંબેડો હોય તેલ નાખવાનો તો કાંઈ હોય નહીં ને ક્યારેક એમ થાય ને કે તેલ નાખવાનું છે તો જુઓ ડાબર આમલા તેલ વાપરું, બરોબર? તો ચાલો ફટાફટ ધોઈ નાખીએ આપણે માથું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે માથું ધોઈ લીધું અને હવે અમે ગરમ ગરમ ઢોકળી જમવા માટે બેસી ગયા છે. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ. તો ઢોકળીમાં મને છે ને માંડવીના દાણા બહુ ગમે, એટલે મેં તો ઝાઝા જ નાખ્યા છે, જુઓ. અને અહીંયા મસ્ત મજાનું ગાજરનું શાક છે, ગાજર બટેકા વટાણાનું શાક છે. જુઓ, લોટવાળો અહીંયા મરચા છે. અહીંયા અમારા નમો જમવા માટે બેસી ગયા છે. અહીંયા ભાત છે. અહીંયા અમારા બેનપણી ત્યાંથી પણ ઢોકળી જ આવેલી છે અને અમારા ઘરે પણ ઢોકળી જ બનાવેલી છે. તો અમે કોથમીર નથી નાખી, બરોબર? આમાં કોથમીર વધારે એટલે થોડીક લીલી લાગે. તો ચાલો તમારે પણ દાળ ઢોકળી જમવી હોય તો આવી જાઓ. ચાલો જમી લઈએ, પછી જાય છત ઉપર માથું સુકવવા. તો ચાલો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે પોણા છ અને ફરીથી આપણે રસોડામાં આવી ગયા છે. તો ચાલો સાંજના ટીફિનમાં અમે બનાવી રહ્યા છે ઢોકળીનું શાક, વઘારેલા ભાત બનાવી રહ્યા છે, બરાબર? તો જો અહીંયા મસ્ત મજાનું પાણી ઉકળી ગયું છે અને અત્યારે હું બનાવી રહી છું ઢોકળીનું શાક. અહીંયા ચણાનો લોટ પણ આપણે ચારીને લઈ લીધો છે. અહીંયા મારા બેન બધા વેજીટેબલ સુધારી રહ્યા છે. કેટલા દિવસ પછી અમે ઢોકળીનું શાક બનાવી રહ્યા છે, બનાવ્યું નથી હમણાં, તો અમે કીધું લાવો આપણે ઢોકળીનું શાક બનાવી દે. અમારે ઢોકળીનું શાક હોય તો પણ અમારે પાછું બટેકાનું શાક પણ કરવું પડશે, કેમ કે અમારે એક ભાઈ ખાતા નથી ઢોકળીનું શાક, એટલે અમે બટેકાનું શાક પણ કરશું, બરોબર? વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, બરોબર? તો ચાલો વેલણ ગોતી લઈએ અને બનાવીએ આપણે ઢોકળીનું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ઢોકળી થારી દીધી છે, જોઈ શકો છો તમે, મસ્ત મજાની, જોઈ લ્યો, ગરમા ગરમ છે. તો હવે એને આપણે ખાવા દઈશું ઠંડી અને બનાવશું વઘારેલા ભાત. પછી લઈ આવશું આપણે છાશ. તો અમે છાશમાં બનાવીએ તો છાશ લેવા જશું. ચાલો અને ઠરવા હાટું રાખી દઈએ અને વઘારેલા ભાતની તૈયારી કરીએ. જો અમારા કીર્તિબેને બધું સુધારી દીધું છે અને હવે વઘારેલા ભાત બનાવીએ. ચાલો ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને સાડા છ થવા આવ્યા છે અને ઘરમાં વહી ગઈ છે લાઈટ, તો હવે અંધારામાં બનાવું છું. તો જો અહીંયા વઘારેલા ભાત પણ અહીંયા મેં તપેલામાં આપણે હવે બફાવા માટે રાખી દીધા છે. અહીંયા વઘારેલા ભાત ને આ બાજુ અમારે એક ભાઈ નથી ખાતા ને એમના માટે વટાણા બટેકાનું શાક બનાવવાનું છે. તો જો અહીંયા કુકર મૂકી દીધું છે ગેસ ઉપર. તો ચાલો ફટાફટ એમના માટે વટાણા બટેકાનું શાક બનાવે અને ઢોકળીનો હવે તો ઢોકળી થઈ ગઈ છે અને કટિંગ કરી નાખશું અને હમણાં છાશ લઈ આવીને એનું પણ શાક બનાવી દઈએ આપણે. ટમેટા કટિંગ કરી દે એટલે થઈ જાય, પછી લોટ જ બાંધે એટલે રોટલી બનાવી દઈએ. તો ચાલો અંધારું છે, હવે લાઈટ કે અહીંયા આવશે, એમ તો વાંધો ના આવે, થોડીક વારમાં આવી જશે, ગમે થયું હોય એટલે જ. બાકી આવા ટાણે લાઈટ નથી જતી ક્યારે, આવી જશે. ચોમાસું હોય તો વળી કહેવાય, પણ હમણાં લાઈટ જતી નથી, હમણાં આવશે થોડીક વાર, બરોબર? તો ચાલો બનાવીએ મસ્ત મજાનું ઢોકળીનું શાક, વટાણા બટેકાનું શાક અને વઘારેલા ભાત.
તો ચાલો ફ્રેન્ડ્સ, લાઈટ પણ આવી ગઈ છે. આ બાજુ વઘારેલા ભાત પણ બની ગયા છે અને વટાણા બટેકાનું શાક પણ બની ગયું છે. હું દુકાનમાં જઈને છાશ પણ લઈ આવી છું અને ઢોકળી પણ આપણી કટિંગ થઈ ગઈ છે. જુઓ, અહીંયા ઢોકળી પણ મસ્ત મજાની કટિંગ થઈ ગઈ છે. અને જો ઓલી આ છાશ આપણે કાઢી લીધી છે તપેલીમાં. તો ચાલો ફટાફટ આપણે હવે વઘાર કરશું. તેલ પણ ગરમ થઈ ગયું છે, એમાં આપણે સૂકા લાલ મરચા નાખેલા છે, મેથી, રાઈ, પછી નાખશું આપણે જીરું અને બનાવશું મસ્ત મજાનું ઢોકળીનું શાક. જો અહીંયા મસ્ત મજાના આપણે આ ઢોકળીનું શાક માટે કઢી ઉકળી રહી છે. ચાલો અહીંયા જોઈ શકો છો, વઘારેલા ભાત પણ આપણા હવે બફાઈ ગયા છે. હલાવી દઈશું એને પણ. જુઓ, તુવેર દાણા નાખીને વઘારેલા ભાત બનાવેલા છે. આમાં બધા વેજીટેબલ નાખેલા છે, ગાજર ને બધી જ વસ્તુ નાખેલી છે, જોઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે કઢી ઉકળી ગઈ હતી, તો હવે જુઓ ઢોકળી પણ નાખી દીધી છે. થોડીક ઢોકળી આપણે હાથેથી મેશ કરીને નાખીએ ને તો રસો થોડો ઘાટો થઈ જાય, એટલે થોડીક ઢોકળી આપણે હાથેથી મેશ કરીને અત્યારે નાખી દઈશું, બરોબર? તો જો અહીંયા ઢોકળી મેશ પણ થઈ ગઈ છે, યાની કે આવી રીતના હવે આપણે એમાં નાખી દઈશું અને ઉકળવા દઈશું આપણે ઢાંકીને, બરોબર? જુઓ અહીંયા મૂકી દઉં. ઢોકળી આપણે નખાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. હવે ઉકળવા દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે વઘારેલો રોટલો પણ બનાવેલો છે અને રાજુ પણ આવી ગયા છે, તો એમને વઘારેલો રોટલો બહુ ગમે દહીં વાળો. તો જો અહીંયા આપણે વઘારેલો રોટલો બનાવી દીધો છે, જોઈ શકો છો તમે. જો મસ્ત મજાનો, જોયું, જેવો હોટલમાં મળે એવો બનીને તૈયાર છે. અને આ બાજુ અમારે ઢોકળીનું શાક પણ બની રહ્યું છે. હવે મારે રોટલી બનાવવાની છે. બેને નીચે લોટ બાંધી દીધો છે, તો હવે આપણે રોટલી ચાલુ કરશું. ચાલો તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે રોટલી બની રહી છે, શાક પણ થઈ ગયું છે, વઘારેલા ભાત પણ થઈ ગયા છે. તો અહીંયા રોટલી શેકું અને બેન નીચે બેઠા બેઠા રોટલી બનાવી રહ્યા છે. આ બાજુ ઢોકળીનું શાક પણ બની ગયું છે. હવે રોટલી બની જાય એટલે આપણે ભરી દઈશું ટિફિન. વટાણા બટેકાનું શાક પણ બની ગયું છે. વાગી ગયા છે સાત, તો ફટાફટ રોટલી બનાવી દઈએ એટલે સાડા સાત સુધીમાં આપણે રોટલી કમ્પ્લીટ થઈ જાય, બરોબર? તો અહીંયા અત્યારે હું રોટલી શેકી રહી છું, જોઈ શકો છો તમે. નીચે બેન બેઠા બેઠા બનાવે. ચાલો ફટાફટ આપણે રોટલી બનાવી દઈએ.
તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું આજે આપણે શું બનાવેલું છે. તો અહીંયા મસ્ત મજાના વઘારેલા ભાત છે, અહીંયા ઢોકળીનું શાક છે, જોઈ શકો છો તમે, અહીંયા ઢોકળીનું શાક છે, અહીંયા વટાણા બટેકાનું શાક છે ને રોટલી. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટિફિનો ભરી દઈશું. ટિફિન વાળા ભાઈ પણ લેવા માટે આવી ગયા છે. ચાલો ફટાફટ ટિફિનો ભરી દઈએ.